નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના ગુજરાતના વીસ મોટા સમાચારો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યના હવામાનને લઈને મોટી આગાહી કરી છે. રાજ્યમાં વધુ એક વરસાદનો રાઉન્ડ શરૂ થશે તેવી તેમણે આગાહી કરી છે. અગિયાર સપ્ટેમ્બરથી ફરી વરસાદનો રાઉન્ડ શરૂ થશે. બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન સક્રિય થતાં ગુજરાત, બિહાર, રાજસ્થાનમાં ભારે વરસાદની વકી છે. કેટલાક સ્થળોએ તો એક સામટો ચૌદ ઇંચ જેટલો વરસાદ ખાબકી શકે છે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી છે. આ તરફ પંચમહાલ જિલ્લામાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. જિલ્લામાં ભારે વરસાદ બાદ તોફાની પૂરની પણ શક્યતા રહેશે. આ તરફ નર્મદા નદીના જળસ્તરમાં વધારો થશે. સાબરકાંઠા, ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ આવવાની શક્યતા છે. આજે મંગળવારે ભારે વરસાદની આગાહી વચ્ચે દક્ષિણ ગુજરાતમાં મેઘાએ ધમધમાટી બોલાવી હતી. સુરતના ઉમરપાડામાં માત્ર છ કલાકમાં સાડા દસ ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. આ સાથે જ દક્ષિણ ગુજરાતના નર્મદા, તાપી અને નવસારી સહિતના જિલ્લાઓમાં વરસાદ નોંધાયો છે. આ વખતે અત્યાર સુધીમાં એકસો સત્તર તાલુકામાં ચાલીસ ઇંચથી વધુ, એકસો ચૌદ તાલુકામાં વીસથી ચાલીસ ઇંચ, વીસ તાલુકામાં દસથી વીસ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તાલુકા પ્રમાણે નવસારીના ખેર ગામમાં સૌથી વધુ એકસો પાંત્રીસ ઇંચ વરસાદ પડી ચૂક્યો છે. રિજિયન પ્રમાણે જોવામાં આવે તો કચ્છમાં પાંત્રીસ ઇંચ સાથે સરેરાશ એકસો ત્ર્યાસી પોઈન્ટ બત્રીસ ટકા, ઉત્તર ગુજરાતમાં ત્રીસ પોઈન્ટ પાંત્રીસ ઇંચ સાથે સિઝનનો એકસો પાંચ પોઈન્ટ ત્રેસઠ ટકા, પૂર્વ મધ્ય ગુજરાતમાં સાડત્રીસ પોઈન્ટ ચોસઠ ઇંચ સાથે સરેરાશ એકસો અઢાર ટકા, સૌરાષ્ટ્રમાં સાડત્રીસ પોઈન્ટ છેતાલીસ ઇંચ સાથે સરેરાશ એકસો ઓગણત્રીસ ટકા, જ્યારે દક્ષિણ ગુજરાતમાં તોતેર પોઈન્ટ એક ઇંચ સાથે સરેરાશ એકસો ચોવીસ પોઈન્ટ ત્રીસ ટકા વરસાદ નોંધાયો છે. રાજ્યમાં ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે ગુજરાત સરકારે નવી પહેલ કરી છે. રાજ્યમાં બનતા માર્ગ અકસ્માતો તેમજ ટ્રાફિક જામ સંબંધિત સમસ્યાઓના નિવારણ માટે ગુજરાત પોલીસ દ્વારા નાગરિકો માટે એક વિશેષ હેલ્પલાઇન નંબર અઢારસો બસો તેત્રીસ અગિયારસો બાવીસ સેવા શરૂ કરવામાં આવી છે. રાજ્યના કોઈપણ ખૂણે સર્જાયેલી માર્ગ અકસ્માતની ઘટના, ટ્રાફિક જામની સમસ્યા કે અન્ય કોઈપણ ટ્રાફિક સંબંધિત મુશ્કેલીની માહિતી નાગરિકો એક જ ફોન કોલથી આ નવી હેલ્પલાઇનમાં આપી શકશે, જે માહિતી તાત્કાલિક સંબંધિત વિસ્તારના પોલીસ અધિકારીને પહોંચાડી તે સમસ્યાનું નિવારણ લાવવામાં આવશે. ટ્રાફિક સંબંધિત આ હેલ્પલાઇન ઉપરાંત ગુજરાત પોલીસ દ્વારા નાગરિકો માટે અન્ય ત્રણ સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે, જેમાં વેબસાઇટ, ઈમેલ આઈડી તેમજ સ્માર્ટફોન યુઝર્સ માટે વિશેષ એપ્લિકેશનની સેવાનો સમાવેશ નાગરિકોની સરળતા માટે કરવામાં આવ્યો છે. સુરતમાં ગણેશ પંડાલ પર થયેલા પથ્થરમારાના કેસમાં દિવસે ને દિવસે મોટા ખુલાસા થઈ રહ્યા છે. સુરતના સૈયદપુરામાં થયેલા પથ્થરમારાની ઘટનામાં પોલીસ દ્વારા છ બાળકોને જુવેનાઇલ કોર્ટમાં રજૂ કરાયા હતા. કોર્ટના હુકમ બાદ તમામ કિશોરને ચિલ્ડ્રન હોમમાં મોકલાયા છે. બાર વર્ષના એક કિશોરે અન્ય કિશોરોને આ કાર્ય માટે ભેગા કર્યા હોવાનું સામે આવ્યું છે. સૈયદપુરા સહિતના લાલગેટના ગણેશ પંડાલો પર પથ્થરમારો કરવાની યોજના ઘડી હતી. છેલ્લા એક મહિનાથી મદ્રેસામાં જઈ રહેલા કિશોરે અન્ય પાંચ કિશોરોને ભેગા કર્યા હતા. પિતા વગરના આ કિશોરે વરિયાવી ચા રાજા ગણેશ પ્રતિમા પર પથ્થર ફેંકવાનો બે વાર પ્રયાસ કર્યો હતો. શનિવારે અસફળ રહ્યા બાદ કિશોર રવિવારે પથ્થરમારો કરવામાં સફળતા મળી હતી. સુરતના સૈયદપુરામાં થયેલા પથ્થરમારાના મામલે અત્યાર સુધીમાં અઠ્યાવીસ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. આ ઘટના બાદ સરકાર પણ એક્શનમાં આવી હતી અને સૈયદપુરા વિસ્તારમાં આવેલા તમામ ગેરકાયદે બાંધકામોને બુલડોઝરથી તોડી પાડવામાં આવ્યા હતા. સુરતમાં પણ હવે યોગી પોલિટિક્સ જોવા મળી છે અને ગેરકાયદે લારી ગલ્લા દુકાનોને બુલડોઝરથી તોડી પાડવામાં આવે છે. રાજ્યના પ્રસિદ્ધ નમકીન બનાવતી કંપની ફરીથી વિવાદમાં આવી છે. બાલાજીના પેકેટમાંથી મરેલો વંદો નીકળ્યો છે. આ ઘટના ભાવનગરમાંથી સામે આવી છે. મળતા અહેવાલ પ્રમાણે ભાવનગર શહેરના કારાનાર વિસ્તારમાં રહેતા કમલેશભાઈ ચૌહાણે એવા આક્ષેપ કર્યો હતો કે તેમને બાલાજી વેફર્સનું પડીકાની ખરીદી કરી હતી અને તેમાંથી આ જંતુ નીકળ્યું હતું. ગાંધીના ગુજરાતમાં આમ તો દારૂબંધી છે, પરંતુ તેમ છતાં પણ છેવાડાના ગામડાઓથી લઈ મહાનગરોમાં આરામથી દારૂ મળી રહ્યો છે. તેવા સંજોગોમાં કેટલાય લોકો વિરુદ્ધ પોલીસ મોટી સંખ્યામાં ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસો નોંધતી હોય છે. મોટાભાગના અકસ્માતોના કિસ્સાઓમાં વાહન ચાલક નશામાં અકસ્માત સર્જતો હોય છે, ત્યારે ગુજરાત હાઈકોર્ટે દારૂ પીને વાહન ચાલકે કરેલા અકસ્માતના કેસમાં દૂરગામી અસરવાળો ચુકાદો સંભળાવ્યો છે. ગુજરાત હાઈકોર્ટે સુનાવણી દરમિયાન અવલોકન કરતા કહ્યું છે કે ગુજરાતમાં દારૂબંધી છે, એવામાં નશાની હાલતમાં વાહન ચાલકે કરેલા અકસ્માતમાં વળતરના ચૂકવણા માટે ઇન્સ્યોરન્સ કંપની નહીં પરંતુ ખુદ વાહન ચાલક જ જવાબદાર રહેશે. ત્રીજી વખત વડાપ્રધાન બન્યા પછી પ્રથમવાર બે દિવસની ગુજરાત મુલાકાતે આવી રહેલા નરેન્દ્ર મોદી સોળ સપ્ટેમ્બરે ગાંધીનગરમાં મેટ્રો સેવાનો પ્રારંભ કરવાના છે. ત્યારે સેક્ટર એકના સ્ટેશનેથી ટ્રેનને લીલી ઝંડી આપ્યા બાદ તેઓ મેટ્રો ટ્રેનમાં બેસી ગિફ્ટ સિટી ખાતે પહોંચવાના છે. હાલ તેમના આગમનને પગલે કોર્પોરેશન સહિત તમામ તંત્ર તૈયારીઓમાં લાગી ગયા છે. અમદાવાદ શહેરના નરોડા અને કૃષ્ણનગર વિસ્તારમાં આતંક મચાવનારા ધમા બારડને ગઈકાલે નર્મદા જિલ્લાના કેવડિયા કોલોની સ્થિત હોટલમાંથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો. જે બાદ આજે મંગળવારે ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન માટે પોલીસ લઈને આવી ત્યારે ધમા બારડ હાથ જોડીને લોકોની માફી માંગતો જોવા મળ્યો હતો. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જાહેર કરાયેલી પોલીસ ભરતી અંગે મહત્વના સમાચાર સામે આવે છે. પોલીસ સબ ઇન્સ્પેક્ટર, પીએસઆઈ અને લોકરક્ષકની ભરતી પ્રક્રિયામાં કુલ સોળ લાખથી વધુ ઉમેદવારોએ અરજી કરી છે. નવ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આ ભરતી પ્રક્રિયામાં અરજી કરવાનો છેલ્લો દિવસ હતો. ગુજરાત પોલીસ ભરતીમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર, પીએસઆઈ ચાર પોઈન્ટ નવ્વાણું લાખ અને લોકરક્ષક માટે અગિયાર પોઈન્ટ પાંચ લાખ અરજીઓ આવી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં તિરાડ પડવા લાગી છે અને ગમે ત્યારે તે પડી શકે છે તેવી પોસ્ટ મૂકીને ખોટી અફવા ફેલાવનારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સના યુઝર્સ વિરુદ્ધ જિલ્લા કલેક્ટરે પોલીસ ફરિયાદ નોંધાવી છે. જેમાં રાગા ફોર ઇન્ડિયા નામના એક્સ યુઝર્સે પોતાની પોસ્ટમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીનો બે હજાર અઢારનો ફોટો મૂક્યો હતો. આમ પ્રતિમા તૈયાર થયા પહેલાંની તસવીર શેર કરીને ખોટી અફવા ફેલાવતા ફરિયાદ નોંધવામાં આવી છે.